તાલી પાડવાની છે. આપણે ગણતા જાય ને પાડીએ, બરોબર? મારા હારો હાર, એટલે દસ જ થાવી જોઈએ. હાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે પાછળ પાંચ પાડવાની છે, હારે જ હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સરસ. હવે હાલો, શું કરવાનું? એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. સરસ. વાહનના નામ બોલવાના છે. તમારે મને કહેવાનું છે, એ વાહન છે ને ક્યાં હાલે? જમીન ઉપર હાલે, આકાશમાં ઉડે કે પાણીમાં શું કરે? તરે. હાલે, પાણીમાં હાલે ને, એ રીતે કહેવાનું છે તમારે મને. એ વાહનનું નામ બોલું ને એટલે મને કહેજો કે ક્યાં હાલે છે પહેલાં, પછી એનો અભિનય કરવાનો છે. પહેલાં તો છે ને વિમાન ક્યાં હાલતું હોય છે? આકાશમાં હાલે. કેમ હાલે? કેમ હાલે વિમાન? કયો તો. એમ હાલે, ભૂમ કરીને. સરસ. હાલો, હવે સાયકલ. સાયકલ ક્યાં હાલે? હાલે ક્યાં? દોડે, પણ ક્યાં?
રોડે.
રોડ માથે હાલે, જમીન ઉપર હાલે ને? કેમ હાલે સાયકલ? કેમ હકાલો તમે? એમ હકાલો. હા, પેન્ડલ મારો. હા, સરસ. હાલો, હવે આવે ઓલી સ્ટીમર જોઈ છે, આગબોટ, હોડી, એ ક્યાં હાલે? પાણીમાં. કેમ હાલે? કરતી.